અશ્વિનભાઈ દેવજીભાઈ મોટીવરસ, પોરબંદર શહેર કોંગ્રેસ સેવાદળ પ્રમુખ અને સમગ્ર અમારી ટીમ દ્વારા આજરોજ ગુજરાત મેરીટાઈમ બોર્ડના બંદર અધિકારી શ્રી, પોરબંદરના જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી, પોરબંદરના ધારાસભ્ય શ્રી, સાંસદ સભ્યશ્રીને લેખિત ઉચ્ચ કક્ષાએ આવેદનપત્ર અમારા દ્વારા આપવામાં આવ્યું છે, જેમાં ગુજરાત મેરીટાઈમ બોર્ડને વારંવાર અમે સાફ સફાઈ માટે વિનંતી પણ એ કરીએ છીએ અને એનઓસી માટે પણ એ દોઢક મહિનાનો સમય જતાં અમને એનઓસી પણ એ આપવામાં ના આવી કે અમે નગરપાલિકાને રજૂઆત કરી અને બંદર સાફ સફાઈ કરાવી આપીએ, પણ ક્યાંક ને ક્યાંક ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા અમને હકારાત્મક જવાબ ન મળવાને કારણે અમારે આ પગલું ભરવું પડ્યું. એમાં અમે અલ્ટિમેટમ આપ્યું છે કે જો બંદર સાફ સફાઈ દસ દિવસની અંદર કરવામાં નહીં આવે, એટલે પહેલાં હું પ્રથમ પાંચ કિલો કચરો, દસ દિવસની ટર્મ પૂરી થશે એટલે પાંચ કિલો કચરો ઓફિસમાં નાખીશ ને ઓફિસમાં લઈને જઈશ, અને જો એના દસ દિવસ પછી પણ એ ગુજરાત મેરીટાઈમ બોર્ડ એની જિમ્મેદારી નહીં સમજે તો હું થાથા રિક્ષા દ્વારા સમગ્ર બંદરનો કચરો ભરી અને ગુજરાત મેરીટાઈમ બોર્ડની ઓફિસે બીજા દસ દિવસમાં મારી ટીમ સાથે હું નાખીશ. કેમ કે ગુજરાત મેરીટાઈમ બોર્ડને મેં પણ એ સૂચન સાથે સાથે કર્યું છે કે જો તમે માછીમારો કરોડો લાખો રૂપિયાનું હુંડિયામણ તમને કમાવીને આપે છે ને તમે ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા માછીમારોને નાની મોટી સુવિધા, સાફ સફાઈ નથી આપી શકતા, સ્ટ્રીટ લાઇટ નથી આપી શકતા, તો તમારે હકીકતે સરકારશ્રીને રજૂઆત કરીને ગુજરાત મેરીટાઈમ બોર્ડનું નામ ગરીબ માછીમાર બોર્ડ રાખવું જોઈએ, એ પણ એ મેં સૂચન કર્યું છે. અને ખાસ જે સ્ટ્રીટ લાઇટના પ્રશ્નો છે, એટલે અમે વારંવાર સ્ટ્રીટ લાઇટ માટે જાય છે, એટલે અમને એવું કહેવામાં આવે છે કે માછીમારો માટે સ્ટ્રીટ લાઇટ પૂરતી છે, પણ હકીકતે એવું છે નહીં. જ્યાં બોટ ચરાવવા ઉતારવાનો પ્રશ્ન છે એ અમે પણ એ સમજી શકીએ છીએ કે કેબલવાળી સ્ટ્રીટ લાઇટો હોય એટલે એમાં તકલીફ પડે, પણ સરકાર જો ડિજિટલ ઇન્ડિયાની વાત કરતી હોય તો સોલાર પેનલની પણ એ સરકાર વાત કરે છે, તો શું કામ માછીમારો ભાઈઓ માટે આપણે સોના સોલાર પેનલ સ્ટ્રીટ લાઇટ ન આપી શકીએ? એના માટે નવા ટેન્ડર બહાર પાડવા પડે તો બહાર પાડવા જોઈએ અને સરકારશ્રીને રજૂઆત કરવી જોઈએ, કેમ કે કરોડો લાખો રૂપિયાનું માછીમાર ભાઈઓ હુંડિયામણ કમાવીને આપે છે અને નાની મોટી સાફ સફાઈ જેવી એને સ્ટ્રીટ લાઇટ પ્રશ્નો માટે અમારે વારંવાર બોટ એસોસિએશન, ખારવા સમાજ, ગુજરાત માછીમાર મહામંડળ આ નાની નાની બાબતે તમારા માટે વારંવાર ગાંધીનગર સુધી આવે એ અમને પણ યોગ્ય દેખાતું નથી. સામાન્ય પ્રશ્ન ગુજરાત મેરીટાઈમ બોર્ડ ન કરી શકતું હોય તો ગુજરાત મેરીટાઈમ બોર્ડના બંદર અધિકારીશ્રીએ સરકારના જે ફિશરીઝ મંત્રીઓ છે, સચિવો છે, ગુજરાતના મુખ્યમંત્રી છે, વડાપ્રધાન છે, એમને સામેથી કહેવું જોઈએ કે ભાઈ, માછીમારોના પ્રશ્ન અમે સોલ્વ નથી કરી શકતા, તો અમે આવનારા દિવસોમાં ફિશરીઝ વિભાગમાં વિલીન થઈ જઈએ છીએ. એમને સામેથી ગુજરાત મેરીટાઈમ બોર્ડની ટીમે સ્વીકારવું જોઈએ કેમ કે અમે તમને આ બધી સૂચનો ન કરી શકીએ, કેમ કે તમે પણ એ સરકારને એક અભિન્ન અંગ છો.
અમારો માત્ર હેતુ એટલો જ છે કે ગુજરાતની અંદર જે પોરબંદર મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે, જે બાપુએ સ્વચ્છતાનું અમને બિરુદ આપ્યું છે, જે આજના વડાપ્રધાન સ્વચ્છતા માટે કરીને આટલા લાખો કરોડો રૂપિયા ખર્ચ કરે છે, તો ગુજરાત મેરીટાઈમ બોર્ડની આંખ ઉઘડતી શું કામ નથી? અને ઉઘડે છે તો આંખ આડા કાન કરીને કોના ઇશારે કામ કરે છે? અમારે ફક્ત માછીમારોની સમસ્યા માટે અમે આ પગલું અમારેથી નથી ભરવું, પણ અમે છતાં પણ એમને દસ દિવસનો ટાઈમ આપ્યો છે. જો દસ દિવસની અંદર ગુજરાત મેરીટાઈમ બોર્ડ એમનું કામ સાફ સફાઈનું નહીં કરાવી આપે એટલે હું પાંચ કિલો કચરો લઈને જઈશ. અને ફરી એક વખત કહું છું કે પાંચ કિલા કચરા પછી પણ એ જો નહીં સમજે તો હું એક ઠાઠું રિક્ષા પણ એ ભરી અને મારી પૂરેપૂરી અમારી ટીમની તૈયારી છે. હું ફરી એક વખત નમ્ર વિનંતી બંદર અધિકારી શ્રી, પોરબંદરના કલેક્ટર સાહેબ શ્રી, ધારાસભ્ય શ્રી અને સાંસદ સભ્યશ્રીને ઉચ્ચ કક્ષાએ મેલ દ્વારા અને જ્યાં જરૂર પડે ત્યાં બોટ એસોસિએશન અને માછીમાર ભાઈઓના તમામ આગેવાનોને પણ જ્યાં જરૂર પડે ત્યાં હું એમના સૂચનો લઈ અને કોંગ્રેસ પાર્ટી પણ માછીમારોના પ્રશ્નો માટે જાગૃત બની અને માછીમારોની ખડે પગે ઊભે એવા અમે પોરબંદર શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો અમે માછીમાર ભાઈઓ સાથે છે એવી હું સરકારશ્રીને અને તમામ માછીમારોના મંદરોને પણ હું નમ્ર વિનંતી કરું છું.